તો પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં ભડકાના એંધાણ છે. એક બાદ એક નેતાઓ કે જેઓ પોતાની નારાજગી દર્શાવી રહ્યા છે. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પ્રદેશ કોંગ્રેસના નેતાઓથી નારાજ છે. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી મેવાણીએ વ્યક્ત કરી નારાજગી. હવે તો બીજા નેતા પણ કહી ગયા છે કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, તે પ્રકારની નારાજગી જિગ્નેશ મેવાણીએ ઠાલવી. જિગ્નેશ મેવાણીએ વધુમાં કટાક્ષ કરતા કહ્યું કે મારું નહીં તો રાહુલજીનું તો માનો, ફૂટેલી કારતૂસોને કાઢો, શેની રાહ જુઓ છો, તે પ્રકારનો પણ તેઓએ સવાલ ઉઠાવ્યો છે. આ સાથે અન્ય સવાલ ઉઠાવ્યો કે બી ટીમ ફૂટેલી કારતૂસો સામેના કેમ્પ જોડો સેટિંગવાળા લોકોને કાઢવામાં દુઃખ શેનું છે? આ પ્રકારની તેઓએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ પણ કરી હતી અને તેમાં અનેક સવાલ પણ ઉઠાવ્યા છે અને પક્ષથી તેમની જે નારાજગી છે તે નારાજગી પણ તેઓએ છતી કરી છે. ત્યારે પેટા ચૂંટણી પહેલા કોંગ્રેસમાં આ ભડકાના એંધાણ છે. કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી કે જેઓ પ્રદેશ કોંગ્રેસના નેતાઓથી નારાજ છે, સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી જિગ્નેશ મેવાણીએ નારાજગી વ્યક્ત કરી અને તેઓએ કહ્યું કે હવે તો બીજા નેતાઓ પણ કહી ગયા છે કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે.